હવે બાજરીમાં પાણી વાળવાનું થાશો. એક તો મહેમાનનો ત્રાસ થઈ ગયો હતો. રોજ દારૂ ગણાય છે, દારૂ ગણાય છે. ભાઈ નવરાત્રી શીખર શું છે આખો દારૂ એ એમ ત્રાસી તો કુવા આબુ પડે મારા સાપરામાં રહેવા માટે. બોલો સ્પેશિયલ હમણાં કોક તો ભૂલું જ પડશે હમણાં. હાલ શક્ષી ઉતરી પડશે, રો પડશે, આડું ફાટશે હમણાં હાલાની. હવે શું દેખાતું જ નહીં કે હવે તો નક્કી ના કે હમણાં હાલ ટપસી પડે. હા, જોવા જઈએ છે, કોઈ આવતું જ નહીં હાલ તો. બાજરી જો બાજરા કાઢી નાખો કે આવડો આવડો જોઈએ મારે બાજરી. એટલે આ તારે લંઘાઈ પડી ગયું મારે તો ભૂઈ. કોનું શું જોર આવ્યું? ઓહો.
મગુબા.
હા.
હા, તાપનો કંટાળો આવવા મળે છે. કેટલું હેડે આપણે તો 5 કિલોમીટર હેડીને થાકીએ ગયા.
પણ આપણે જવાનું છે ઘણું લોબેન. હારું શું કરશું? ભૂખ તો મને લાગી છે.
મને હારું તરહે લાગી. કોકનું સાપરું રસ્તામાં દેખાય તોય પાણી પીવું પડશે યાર.
ઘર તો આવું દેખાય પેલું.
ઓલે આ વથને જવા.
વથને જીએ ને હોભળો, શું કરશું ખબર?
હા,
આપણે તો શું ઓળખીએ છીએ, કોક કરીને સંબંધ ઓળખાણ બોળખાણ કાઢી ખાઈ બઈને જ નહીં કરી આથી
એ તો ઓળખાણ તો પાડીએ છીએ આપણે, જઈએ તો ખરા પેલા ઓળખાણ પાડીએ છીએ.
ખબર છો તો પાછા આ ઓળખાણ બોળખાણ મજબૂત રાખજો.
મજબૂત એટલે ઓળખાણ પાડી આપણે ગમે તે, આપણે પોપટ જેવી બોલી યાર.
હા, મેઠી મેઠી.
હા, મેઠું મેઠું બોલવાનું, પછી પગે દમો વાળવાનો.
પેલું ગીત ગાવાનું છે પછી. એ નહીં, પેલું હોકલિયો ચિયા ગોમ જોતો.
ઉડેલા છે. શિયા ગોમકાના ઘેર ગયો તો.
અજોણ્યા ગોમ જોતો હોકલિયો તો.
એવું તે આપણે હોકલીઓ લઈને જઈએ અજવાળા ઘેર.
તાણ આપણે હોકલિયો અજોણ્યા ગોમ જ જવાનું તાન.
હા, તે જઈએ હેડો તાર.
હેડો તાન.
તરસ લાગી છે તો વચ્ચે વાતમ નો વાતમ વળો થઈ ગયો.
વળો થઈ ગયો, પણ હવે જવું તો પડશે કે.
જઈએ જઈએ.
હમણાં જઈને ગીત ગાઈએ પછી એક બીજું કલાક ખુશ કરી નાખે તો થોડા તો પછી શું છે, સારું રહે.
હા, ઓવે મહેમાન ખુશ કરી દેવાના જે હોય.
અને આ તો લગ્નની સીઝન છે કે મોહનથાળ તમે ખાતા જ નહીં પાછા.
ઓવે, આમાં તો ગળું પકડાઈ જાય.
સારું બનાવજો કોકી.
આપડે બટાકો હોય તો ખાઈ લે,
હા, પણ કે મોહનથાળ તો હાલતા જ ના.
એવું તો જોઈતું જ નહીં આપડે.
તો પેલા ઓળખાણ કાઢવાની છે લબ્બન ના કે. અરે બાજરી બાજરી તો સારી છે આ ભાઈ હો. પણ
હા, ભાઈની બાજરી તો જોર મહેનત સારી કરી લાગે છે હો કા.
ગમે તે પણ
તારે શી છે જોજો, માણસ વાટતો નહીં, ભજીયા રાખતો હોય તો.
ભજીયા ભજીયા હોય ને એવું જ લાગે, પણ આપડે છે ને આપણે કમ નહીં રાખવાનું તાન.
ઓવે, ઓળખાણ પાડી દઈએ જોરદાર, આમ ખુશ થઈ જવા દો માણસ.
હા હા, જઈએ જ ખરા. એ પેલા ભાઈ બે હાથ છે, જુઓ બે હાથ છે.
અને નાહી ગયા, નાહી ગયો આપણને પાડીને
ઓઠ જ જાય છે, કોક કરીએ પણ હેડો.
તો જઈએ ખરા. આવી જ સાપરું શું કીધું?
હોવે. હગા,
ઓ હગા,
એ કોણ છો?
શું કરી હગા કયો?
કોઈ ના, તમે બાજુ ગોદરો વાળતો હતો.
કેમ?
કોક
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
તો ગોદરો પોથરા ને તારે વાર લેશો એટલે.
એ તો અમને ઓળખતા ના હોય, હું કઈ બિહારે તમને કહેવાય કે કાલે કોઈ ગોદરો ફાઈ નાખો.
પેલું કેજો મને કેજો.
આપડે યાર ઘેડિયાના ઘેડિયાના સંબંધ છે, તમે અત્યારના ના ઓળખો.
તમારા ગયડા છે ને ઘણો સાપી ગયા મારી કણાઈ.
એ તો જો છે.
તાણ
કેટલા પી ગયા હતા?
અમે તો થોડો ગણતા હોય કેટલો પી ગયા હોય.
તાણ અમે રકેબી થોડી ગણીએ.
ગણવી ના પડે તમારે.
તાણ આપણે સંબંધ રાખવો પડે મહેમાન યાર.
તાણ
તમારે ભલા આદમી સબ ઓળખતા નહીં.
જે હું તમારા બાપાનું નામ?
એક બાપા નામ તો મને નહીં આવડતું. બે
અમે અમને નહીં ખબર, પણ આ તો અમે નીકળ્યા હતા ઘેરથી તે કી જજો ને આ બાજુ કી ઘર છે તે કી જજો.
ઓવે
તે શોશી આયા તમે?
ઓને ગામનું નામ કહી દેવું છે?
કે દો એટલે ખબર પડશે કે હા ઈકણ અમારો સંબંધી છે.
ગોલમાલ નગર.
ગોલમાલ નગર?
હા,
તાન
એ જો આવ્યું.
તમારા સંબંધી છે કોઈ?
તમારા સંબંધી તમે તમને ના ખબર હોય તે તમારા દાદો ઈકન પૈણ્યા હતા
ના, અમારે તો કોઈ સંબંધી નહીં ગોલમાલ નગર તો.
તાણ તમને શું ખબર?
તમે હોય નહીં.
દાદો મરી ગયા ને ડોહે મરી ગયા, બધા જતો રહ્યો. હા, મને ખબર કે અમે
તાણ અમે ગોલમાલ નગર ના છીએ.
તમે ગોલમાલ નગર ના હેડો બે હોય પોણી બોણી લાવો જો.
પાણી પણ પીવો. અમે પાણી પીવા આવ્યા હતા.
પાણી નહીં હોતો દેખાય, પાણી ક્યાં દેખાય?
એ તો બાજુના ઘેરથી લઈ આવું કેવું
હું પેલા કે છે લોટો ભરતા હું
આ સાર તમારે
આ ભરતા
બે એટલી ઘરે.
સાપડું છે ને પાણી રાખતા.
તાન અરે ઓળખવા તો ના પડે.
આ તો જો ઓળખતા જ નહીં માણસ. આ વેનીલો લાગે
હા, વાત તો સાચી પણ
છે ઓછી જોય છે એમ કરીને. વાત સાચી છે ને?
વાત સાચી છે.
એટલે માણસ ગોદડો એ વાર લે છે ફટલે.
તાન અને કોક કરવું પડશે, ના વેર તો પાડવો પડશે.
ફોહ લઈએ હમણાં.
શીખા બે નવરા શીખા શું છે અડ્યા પાણી ભરવા મોકલે મને. જીગર શું છે વહેલા ઉઠાને ભૂલા પડી જાય સાબુ. હવે પાલું ભરીને જવું ના આલુ કચી કચી ગુંધો ગુંધો પીવો, પાણી નહીં બીજું કે ને બેઠા છે પાણી વાત જોઈને બે પાછા જો હું કઈ જાઉં કોકરો.
ગો ગો કો કો તો લોટો પર લા ફીર. અલે હા કોંતીબા, આ તો દેશી માટલામાં પાણી લાયા છે.
હા હા, દેશી પી લે ને તરસ લાગી છે બહુ.
એમાં ફ્રીજ બ્રીજ નહીં કોઈ, ગુંડો ગુંડો પી જાય એટલું પાણી છે પાછું.
હમ હમ એમાં તમે તો કરવા પણ તાર પાણી કરવું છે ને યાર.
કરવું છે ને?
શું કેવું કોંતીબા?
આ પાણી તો થોડું કડવું લાગ્યું.
મને લાગે છે
લેબડો નાખ્યો સ્કૂટ.
કોક બક બક તો કરતા સંભળાતું તું ત્યાં હોય લાગે છે ને.
હમ
ના તમે કીધું ને જ કર લેબડો જ નાખીશ.
ના ના યાર, આ કુવામાં પાણી છે ને કરવું જ આવે છે.
પણ તમે ઓળખો છો કે નહીં એ વાત કરો ને બધી પેલા.
તો આમાં કોઈ ઓળખા ના યાર, મેં હું કીધું ને
તમે કીધું ખત દાદો ઈ પૈન હતા ગોલમાલ નગરમાં.
અમે તો ગોલમાલ નગર
ગોલમાલ નગરમાં છે એવું પેના છે, પણ મને હું એ આવડો મોટો છે પણ હું જ ભૂલી ગયો છું.
પેલા ઉફરો ઘર રહ્યો ને, ઉફરો ઘર ઈ આ મને કે એ રહેશે ને તમારો જૂનો મોમા ફઈનો.
તો પેલા પકડા હાથમાં ઘરે રે
હા એ
અરે તમારે એટલું મોના ના આવતું હોય તે કોમ કરો, આ ડીપી સડીને બે વાયર પકડી પાડો, ઉપર જઈને તાર દાદા પૂછીને પાછા આવો.
લંગડી સરાવો ને મારે.
સડી તો ઉપર તો
ના તમે સરાવો પણ
બે વાયર પકડી પાડો, હાલ બી શોટિંગ ટપકી જાય ને દાદા પૂછીને પાછો આવશે.
હા, કોઈ આયા નહીં કાપવાના નહીં.
જા પૂછતા આવો.
એ ઉભરો ઘર રહ્યો ને એ તમારા સંબંધિત હોય.
હોવે. હેરો.
ઓવ, તે અમન કી કે રોડ ઉપર જ જતા આગળ વળોક છે, એ ઘર જ સાપરું છે. એ અમાર કી જમાઈ હતા, ઈવન છોકરા છોકરો છે.
પણ યુવાન આવે શું ખબર પડે છે હું કુવા પર હવાઈ ગયો છે?
અમે તો વાત તો થઈ હોય કે કુવો જવાનું છે.
કોંતીબા, આડું આપણે ઘર બના છે તો ઊંધું ના થાય, નકર ના હેમ નો તૂટી રહ્યો પાછા.
હમ. ના, આપડે બરાબર એ તો ઓળખાણ પડી જશે, તમે ચિંતા નહીં કરો. માણસ ભોળો લાગે છે, દિલનો માણસ સારો છે.
દિલનો સોખો મું હોય.
અસલ માણસ છે યાર.
એકદમ ભોળો.
અહીંયા શકલ ઉપરથી આપણને ખબર પડે કે યાર માણસ. શું નામ છે તમારું?
મારું નામ લાલભા.
હા, હું કેતો થોડું થોડું યાદ હતું, લાલભા જેવું કોક નામ છે.
હું કહું છું, હું અત્યારે પોઈન્ટ મારું છું ખાલી. કોંતીબા, ભૂખ લાગી છે, મહેમાન કેસે ખાવા બાવાનું કે તો પછી વાત કરીએ. તઈ બોલજો કે હારું ભૂખ તો મને લાગી છે, કેજો પાછા.
આપણે બે વાતો કરીએ હવે મગબા.
હા.
આપણે શાનો પોક્ષી ભૂખાઈ લાગી મને તો.
હારી ભૂખ તો મને લાગી છે, પાણી પીધું તો કોઈ સાર ના આવે, ભૂખ તો લાગી છે.
આ રોડ પર ગલ્લો છે, લઈ આવ પડી કો.
ભૂખ લાગી.
પડે કોણ તો નહીં ખાધા કોંતી, પડે કોઈ ખાવા ના અત્યારે તો મહેમાન ખબર હગા તો પેલું પડે કમ બળે બધું ખાય કે કેમિકલ વેમિકલ આવે બધું, એટલે હારું મોઢું પડે.
કોઈ જ નહીં, એ બધું ડાયાબિટીસ બધું ઉધરસ થઈ જાય. અરે એવું બધું મોહનથાળ ને બોનથાળ ખાઈ કંટાળે.
મહેમાન પણ હું કહું છું, હું એકલો છું કુવો, બૈરો છોકરા રહ્યો ગામમાં બધા. આ તમારે કે કંટાળી કંટાળી કુવો એકલો આવતો રહ્યો. બોલો, ખીચડી પડી ચાલશે?
શું કરશું?
આપણે થોડું કોઈ ખાવું નહીં, રવા દે.
એક કામ કરો, તો દુકાન તો કીધું મહેમાન ના હારે ફોલાઈને કે મોકલો, ગોટા બોટા લઈ આવતા.
હમ. મોકલી દે.
તો કયો.
હગા હોય છે, હોટલ છે.
પોતાને ગલ્લો છે પણ રોડ પર સ્ટેશન ઉપર.
તે એવું કોઈ ગોટા બોટા કોઈ એવું મળે?
ના, એ તો કોઈ કોઈ મળી કંદો આવડો આવડો.
આપણે જતા જ ખાઈ લેવું, તને રવા દે.
એક કામ કરો, ખીચડી તો મંગાવો.
ના, ખીચડી નહીં ખાય મળે.
એવું કામ છે?
કશું ખાવું નહીં આપણે, પાણી પાડ્યું.
કોઈ કોઈક બધે દાડા તો ઘાઘરું બાઘરું કઈ.
આ તમારી વાયરો વધારે આવે છે, ઓમ રાખવાનું.
તમારા વાયરો વધારે. હા, પણ હગા હારું, અમે તો કેટલા લોબેન થયા તમારા ઘેર ને કે ભાઈ જબરજસ્ત હગો છે કી જજો વશમાં કે મોડું થતું ખાવા બા બધા, તમે કે ખીચડી એકલી ખવડાવું.
હા,
ખીચડી પર હું એકલો રહું છું કંદો.
એવું છે.
તાણ.
હા, એ લાગે ભોળ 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 બૈડો બૈડો નાહી ગયું લાગે છે.
હોવે. ના, પેણા જ નહીં એવું લાગે.
વડા મંડળ સખા મંડળ.
ના ના યાર, બૈરું છે મારો.
તો સાલ લેવાનો નતો આયો?
હા, તો ભાઈ તો વહેલો લઈને જતો રે બધો.
તો તમે શું મકાયા ખો છો
હા, બાર ને હાથે રાખે ભૂન પેજનમાં.
અત્યારે?
અડધી રાતે છૂટી પાટેલી આવે જ લાગે છે વાન તો.
ઓવે, મારે એવું છે.
એવું છે?
ઓવે, અડધી રાતે ને ખરા બપોરે માર પડે.
તમે અમારે શું કાપતા હોય બેઠા બેઠા?
હે, એમ કરો, ઓન કે ઘરમાં જોતા હોય ખાવા બાવા પડી મોકલો, ના હોય ને બસ થોડું દાદાગીરી કરીને આપણે છે ને પછી જતા રહીએ ને હારો માર ખાતે મરી જાઉં.
હમ. હમ. હા, કેમ કર્યું હેડો.
એ ઘેર મોં જોતા હોય પડ્યો એટલે લેતા હોય મહેમાન યાર.
અલે કીધું ખરું મારે ભાઈ, ખીચડી પડી ચાલશે.
જોતા હતા એના તો જોતા કોક મેકી ગયો તમારો બહુ આયા તો સાલ લેવાથી.
હું જોતા ગયો.
મોકલ્યા તો શું કોક કરવું પડશે હવે.
હા, ખાવા આવ્યા છે.
ના લાવવું હોય કણ કોઈ નહીં રહેતું. તો શું ખીચડી એ કૂતરો સાટી ગયો હતો પેલી આપણા ભાગમાં નહીં હોય.
વાત તો સાચી છે. હા, આપણે એમ કરો, હા આપણે છે ને થોડું દોઢું બોલીને પનવેલ ભેગા થા ને.
હવ પનવેલ ના હી હમણાં મોથો થોડા ચાયડા પછી પેલા કરી દઈએ.
હા,
ને આપણે જલ્દી ઘેર જઈએ પેલા તો.
ઘેર તો જવું પડશે પેલા, પણ કોક દવા કરો કે.
ઘેર જઈને પેલા ખાઈએ. એ તો દવા તો પછી કરશું. એ હું હમાસા લઈને આવું પછી આપણે વાત કરીએ. આવજો નુનસાર આવજો પછી આપણે ઘેર.
ના બે તો આપણે બાવીસ માર પેલા.
કે એવું છે આવા નવા સારું કે આવી જિંદગી જીવશો તો કૂતરા માંથી મરી જાઓ.
સમય આવી રહ્યા છે.
પતી ગયા, નટ ઢીલા થઈ ગયા છે, સ્ક્રૂ રહી ગયા.
ભૂગર.
હવે ખીસડું પડ્યું હતું તે માન્યા કૂતરો બે ઝાપુટી ગયો છે. એમ પેલાને કેવું કે અમે કશું નહીં, તમે જતા રહો હશે રોડ પર પડીકો ખાઈ લઈજો. અરે આ મહેમાન વાપરો છો?
હો.
તો પેલા આમ ખીચડી પડે એ વાજોડી છે કૂતરો મન્યાળો.
કૂતરો આવું શું હોય વળી?
કૂતરો આવે છે ને આપડે મન્યાળો આવે છે, શેરડી થઈને.
આપડે તો કિસ્મત ફૂટ્યા ભાઈ.
કેસમાં તો આપણો ફૂટે નહીં.
તાર
હું ડાસો જ નહીં ને આપણને ખવડાવ્યો.
વાત સાચી છે.
એટલે શું છે અમારે ડાસામાં કહેજો, બતાવજો.
આપડે શું કરશું તાન?
જે કેવું હોય કઈ ને કરવાનું કરે ને કે ભડક્યો લાગે છે માણસ.
હેડો તાન. આ માણસો કદી જિંદગીમાં ખવડાવે એવા લાગતા જ નહીં.
તાને.
આવજો.
હું આવજો આમાં આબુ જ નહીં, આબુ જ નહીં પણ આમ તો
ઊંચા રહેજો. આવજો ને ઊંચા રહેજો.
આવજો ગોલમાલ નગર મને કરજો.
લડો.
હોય તો તમારે કોઈ કામ નહીં ગોલમાલ નગરમાં.
કોણથી બોય આવજો. બા તો ઈચ્છા ઓઠો તો બે આપણે.
ના, મરી જાય એવો માણસ આપણા માથા આવે.
આપણે ગોલમાલ નગરમાં છે પોલીસ આવે છે.
પોલીસ નહીં આવતી પણ અહીંયા ઉપર સચ પોલીસ હિસાબ લે.
એ વાત હાચી.
એનાથી બી હોવાનું, કોઈ માણસથી નહીં બીવાનું, ઉપર વાળાથી બીવાનું બસ.
પાછો માણસો હાથ થયો છે તો મને ઝોન કોક થાય છે, ખવડાવ્યું નહીં ને મને પણ કોક કરવું હું કેવું અને કોનો હોકલીઓ ભાજી નાખો.
એ તમારે રાતી પોણી વાળો સબ દાળ.
હા, બપોરે.
આવશે બપોરે.
કોની વાર તાણે
જાળી લઈને આવીએ ભમર જાળી નાખીને ગાડી નાખીને કે
મન તો કઈ કિડની વીકી મારી છે.
એવું બોલવા નહીં, અત્યારે બોલી નહીં બગાડવાનું, બરાબર?
હા પછી ઓકે જઈએ.
અમે જઈએ તાર.
હા, આવજો ને ઊંચા રહેજો હો.
હા હા, અમારે નહીં રહું.
એ જાવડીને જજો.
હે હા, અમે
જાવડીને જ જવું.
રાગે રાગે.
હા
હા, પેલી બસ આવી બે જજો.
હા.
હા, બે લુખ્ખા હતા, જેમ તેમ કરીને કાઢ્યા છે. ખીસો બનાવ ફોફા હતા મારે તો હતું એને ખીસો ગપ્પુ મારી મેં તો બૈરું બૈરું છે ગમો. અને આ હતા બે ખીસડું ખાવા શીખ્યા છે, ભૂલા પડ્યા હતા. કાઢ્યા છે ફોરન જ્યાં ઓમ. એ આવજો કીધું. હું જવું છે મારા ખેતરમાં પાણી વાળવા. લાઈટ તો આવી છે, અમે લંગડીઓ સરાઈ દીધું છે. અમે જવું પાવડો બાવળો લઈને ખેતરમાં વાળો દમો કૂટું.
કોંતીબા.
હવ.
પેલા ખરે કોઈ ખવડાવે ના, બીજું ઘર હોગો.
કશું નહીં, આપણે બીજું નહીં, આ વાટી વાટી જો જવાય જઈએ ખરા.
હો.
તાણ.
અલે આ કાળ મોટું આગળ આગળ હોય છે
જો જો તો પાવડા નો ધારિયો બધું શું છે તે હોય?
હવે મારા હેઠળ શું કરો છો કે?
અમે તો પેલા અમુક ઘર દેખાઈ જતા હતા.
જતા તાણો હોય છે ફાટે તમે હવે.
ઈથન પેલા રસ્તે રસ્તે હોય આયા, કીધું આ અમુક ઘર દેખાઈ જઈએ.
પછી નેકા કરો ને કે ધોતિયા બોતિયા ફાડી નાખે હમણાં હાલે ને.
એટલે હું છે તમારે?
દાદા કે બે મેલવી છે પણ દોડીને જતા રહીએ.
તો એમ જ કરવું પડશે.
આસ્તર પકડી બે મેલે છોડી મેલજો.
તે શું છે મહેમાન તમારે?
તો પેલી બે લોકો એ દોડે છે, એ જાય છે કે આ હાથમાં આને પાવડો પડાવ્યો, તમે ધોતિયા બોતિયા સાફ ફાડી નાખો તમને હાલે રહી જાય.
હા, આઈ ગયા પાછા. પાછા આયા હો.
પાછા આવી ગયા. હા, હેડો કઈ દે હેડો પકડો.
આ ઉતાર દો.
હા, ઉતાર દે. કોક આવે ને તો મહેમાન આવે ને તો ખવડાવવા પીવા રાખો, પોણી બોણી એકલું પોણી પાય એક કરવું લેબડો રાખે તો અંદર.
ના, પેલે નાખી સાસ નાખી હતી.
કોક મહેમાન આવે ને સારું ખવડાવવા બવાડવા રાખો, સેવા બેવા હારી કરો.
ઉતરી ગયેલી.
હું કે કોંતીબા?
એ તો જેને ઓળખતા હોય ને એને જ ખવડાવે, અજાણ્યા કોઈને ખવડાવે ને.
આ ઓળખી ના જોડે રાત દાડો ભિખારી છે, આમાં જોડે હતા.
તો એ તો
આ માણસ
આ એક નંબર હું કલિયો જ છે તાર.
તાર હું કલિયો છે, આ શિયા ગોમ જો તો એ વાત છે ભાઈ.
એ વાત.
બાદરીમાં જતો પોણી વાળવા.
એવું છે ભાઈ. જો વિડીયો ગમ્યો હોય, આ તો ખાલી મનોરંજન માટે વિડીયો છે, થોડી મસ્તી મજાક કરવી પડે. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.